રોમ રોમ ભાઈઓ.
જય મારા દોસ્તો, તો નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ચકલાસી ગામમાં. તો અહીંયા તમને 5 રૂપિયામાં પફ મળી જવાના છે. તો ચાલો તમને ઓનર સાથે વાત કરીએ અને પફ સાથે શું શું રાખે છે બેકરીમાં એ બધું જ તમને જણાવીએ. જય મહારાજ કાકા, તમારું નામ શું?
જય મહારાજ. વાઘેલા કાંતિભાઈ.
અને કાંતિ કાકા, આપણી દુકાનનું નામ શું?
ગણેશ બેકરી.
અચ્છા, તો કાંતિ કાકા, અમારા દર્શક મિત્રોને અહીંયા ભાવની વાત કરી દો.
બાળકો માટે 5 રૂપિયા સ્કૂલો માટે અને મોટા છે 10 વાળા છે. લસણ ચાઇનીઝ બધા 10 રૂપિયા.
સરસ કાંતિ કાકા, તો અહીંયા કેટલા ટાઈમથી તમે વ્યવસાય કરો છો?
5 વર્ષથી.
અચ્છા કાકા, તો એનો ટાઈમિંગ શું કાકા?
સવારે 8થી 8:30.
સવારે 8થી 8:30. અને રોજ તાજા જ પફ બનાવવાના ને? અમારા દર્શક મિત્રોને લોકેશન જણાવી દેજો.
લોકેશન ચકલાસી સરકારી દવાખાના સામે ગણેશ બેકરી, શિવાલય કોમ્પ્લેક્સ.
આરોગ્ય કેન્દ્રની સામે શિવાલય કોમ્પ્લેક્સ. અને કાકા, કોઈ શુભ પ્રસંગે ઓર્ડર હોય તો લો છો ખરા?
હા, ઓર્ડર પૂરું કરી આપો ગમે ત્યાં.
અને કાકા, બેકરી આઇટમમાં તમે કેક પણ બનાવો છો?
હા, કેક કરી.
અને એમાં કેકનો ઓર્ડર આપવો હોય તો કેટલા ટાઈમ પહેલાં આપવો પડે?
કેક માટે એક દિવસ એડવાન્સ કહેવું પડે.
અચ્છા કાકા, અને રેડી થયેલી પણ કેક રાખતા હશો ને?
હા, સ્ટોકમાં મળે અને 150થી ચાલુ છે અમારે.
કોઈ બી ફ્લેવર માંગો, બરાબર ને?
જેવી માગો તેવી.
અને કાંતિ કાકા, પફ સિવાય બીજી બેકરી આઇટમમાં તમે શું બનાવો છો એ અમારા દર્શક મિત્રોને જણાવજો.
પાવ બનાવી છે, ખારી બનાવી છે, માખણીયા ટોસ બનાવીએ, જીરા ટોસ છે, સાદા ટોસ છે, રોલ બનાવીએ છીએ.
તો થોડી ભાવ વિશેની પણ માહિતી આપી દેજો.
ખારી તમારે 200 ગ્રામ 30 રૂપિયા લે છે, રોલ 10 રૂપિયા.
અને કાકા, માખણીયા ટોસ?
200 રૂપિયા.
અચ્છા, 200 રૂપિયા કિલો. ઓકે કાકા, આભાર. જય મહારાજ. જય મહારાજ કાકા, તમારું નામ જણાવજો ને કાકા.
જય મહારાજ. મારું નામ ધર્મેન્દ્ર શાહ છે, વડતાલથી આવું છું.
તો ધર્મેન્દ્ર કાકા, તમે અહીંયા પફ ખાવા કેટલા ટાઈમથી આવો છો અને એનો ટેસ્ટ કેવો છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
5 રૂપિયામાં આ પફ છે એ અહીંયા ચકલાસીમાં જ મળે છે, બાકી બીજે ક્યાંય મળતો નથી. અને આના જેવો ટેસ્ટ તમને આખા ગુજરાતમાં નહીં મળે.
સાચી વાત છે ધર્મેન્દ્ર કાકા.
હું અહીંયાથી અપડાઉન કરું છું, કાયમ દરરોજ ઊભો રહું છું પફ ખાવા માટે. બહુ સારા પફ આવે છે.
આભાર ધર્મેન્દ્ર કાકા. જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, આટલે સુધી વિડીયો જોવા બદલ આભાર. ફક્ત ચકલાસી ગામમાં 5 રૂપિયાનો પફ મળે છે અને એનાથી થોડો મોટો પફ 10 રૂપિયામાં મળે છે. તો લોકેશનની વાત કરીએ તો આ જોઈ રહ્યા છો, ચકલાસી ગામ તરફથી ચકલાસી ચોકડી આવવાનો રસ્તો છે, તો એની સામે જ છે. તમે જોઈ રહ્યા છો, આ છે આરોગ્ય કેન્દ્ર, એની સામે જ આવી બેકરી શ્રી ગણેશ બેકરી. તો એક વખત મુલાકાત જરૂરથી લેજો અને પફનો ટેસ્ટ કરજો. અને જો પહેલાં પણ તમે અહીંયા પફનો ટેસ્ટ કર્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કે નહીં.
તો મિત્રો, હવે આપણા માટે આપણે 5 રૂપિયાનું પફ જે અહીંયા મળે છે એ મંગાવી દીધું છે અને એ પફ આપણે ખાઈશું અને તમને બતાવીશું. તમે જુઓ મિત્રો કે 5 રૂપિયાના પફની અંદર પણ માવો જો જેટલો 10 રૂપિયા કે 15 રૂપિયાના પફમાં મળે છે એટલું માવો 5 રૂપિયાના પફમાં હાલે છે ગણેશ બેકરીવાળા. તો મિત્રો, તમે જો 5 રૂપિયામાં આજના જમાનામાં કશું મળતું નહીં. એક ચોકલેટ પણ 10 રૂપિયાની થઈ ગઈ મિનિમમ, પણ અહીં તમને 5 રૂપિયામાં આખું પફ મળી જાય અને એનું તમે એક ગ્લાસ પાણી પીઓ એટલે તમારું પેટ ભરાઈ જાય. મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે 5 રૂપિયાનું પફનું ટેસ્ટ કેવો છે.
ગમે રહી જાય.
મિત્રો, ગરમ છે એટલે મોડું બહાર. તો મિત્રો, અહીં જે 5 રૂપિયાનો પફ મળે છે એનું અમે કાકાને પૂછ્યું કે આટલા મોંઘવારીની અંદર તમે 5 રૂપિયાનો પફ કેવી રીતે આલો? તો એમનું કહેવું એવું છે કે અહીં બધું ગામડા વિસ્તાર છે અને એની અંદર છોકરાઓ જે સ્કૂલ આવતા હોય, કોઈને ટિફિન બન્યું હોય, ના બન્યું હોય, એના માટે એ 5 રૂપિયાનો છોકરાઓ માટે, માત્ર છોકરાઓ માટે 5 રૂપિયાનો પફ આપે છે. તમે જો 5 રૂપિયાની અંદર છોકરો આરામથી ધરાઈ જાય એટલું પફ આપે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, ચકલાસીના 5 રૂપિયાનો પફ આપણા છગનભાઈએ ટેસ્ટ કર્યો, જોરદાર લાગ્યો અને મેં પણ ટેસ્ટ કર્યો, જોરદાર લાગ્યો. જો તમે પણ ચકલાસીનો પફ ટેસ્ટ કર્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમે ક્યાંથી જુઓ છો એ કમેન્ટ કરજો, તો અમને ખ્યાલ આવે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો. અને તમે આ જોઈ રહ્યા છો, એકદમ તાજા, રોજ તાજા પફ બને છે અહીંયા. અને હા મિત્રો, અહીંયા રોજ જે બને છે એ પફ વેચાઈ પણ જાય છે. તો ચાલો હવે તમને બેકરીની જે આઈટમો બનાવે છે એ બધી જ આઈટમ તમને બતાડી દઈએ.